ના મેળાને લઈ લાખો માતા ભક્તો પગપાળા અંબાજી જતા હોય છે, ત્યારે ભાદરવી પૂનમના મેળા પૂર્વે અરવલ્લી જિલ્લાના રાજમાર્ગો જય અંબેના નાદ સાથે ગુંજી ઉઠ્યા છે.
અંબાજી ભાદરવી પૂનમ મેળો બે હજાર ચોવીસની હવે ગણતરીના દિવસો છે. રસ્તાઓ બોલ મારી અંબે જય જય અંબે નાદથી ગુંજી રહ્યા છે. અરવલ્લીની ગિરિમાળા વચ્ચે આવેલું તીર્થધામ અંબાજી એકાવન શક્તિપીઠોમાંનું એક છે. અંબાજીમાં ભાદરવી પૂનમના મહામેળાની વહીવટી તંત્ર દ્વારા ભવ્ય તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. મંદિરને લાઇટોથી ઝગમગાટ કરી શણગારવામાં આવ્યું છે. ભારતભરમાં ભાદરવી પૂનમે ભક્તો દર્શન માટે પગપાળા આવી પહોંચશે. તમને જણાવી દઈએ કે અઢાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ ભાદરવી પૂનમ છે. પગપાળા સંઘોએ અંબાજી તરફ જવા શરૂ થઈ ગયા છે. રસ્તાઓ બોલ મારી અંબે જય જય અંબેના નાદથી ગુંજી રહ્યા છે. અંબાજી ખાતે બારથી અઢાર સપ્ટેમ્બર દરમિયાન ભાદરવી પૂનમનો મેળો યોજનાર છે. ત્યારે ભાદરવી પૂનમના મેળા પૂર્વે અરવલ્લી જિલ્લાના રાજમાર્ગો જય અંબેના નાદ સાથે ગુંજી ઉઠ્યા છે. ત્યારે પદયાત્રીઓ માટે ઠેર ઠેર વિસામાનું આયોજન કરવામાં આવ્યું હતું. મોડાસાના ધારાસભ્ય અને રાજ્ય કક્ષાના મંત્રી ભીખુસિંહ પરમાર મોડાસાના ચારણવાડા ખાતે વિસામો શરૂ કરવામાં આવ્યો. વિસામાના ઉદ્ઘાટન પ્રસંગે મંત્રી ભીખુસિંહ પરમાર, કિરણસિંહ પરમાર, રણજીતસિંહ પરમાર, બીઝેડ ગ્રુપના સીઈઓ ભૂપેન્દ્રસિંહ ઝાલા સહિત આયોજકો અને મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. અહીંયા માતા ભક્તો માટે ચા નાસ્તો અને જમવા સહિત મેડિકલ જેવી સુવિધાઓ શરૂ કરવામાં આવી છે, જેનો માતા ભક્તો મોટી સંખ્યામાં લાભ લઈ રહ્યા છે. અંબાજી ભાદરવી પૂનમનો મહામેળો સાત દિવસ ચાલશે. ભાદરવા સુદ નોમથી ભાદરવા સુદ પૂનમ સુધી આ મેળો યોજાશે. લાખોની સંખ્યામાં ભક્તો મા અંબાના દર્શને આવશે.
જય અંબે, જય અંબે, જય અંબે. અત્રે મરડિયા મુકામે અમે સતત બીજા વર્ષે અંબાજી તથા પદયાત્રીઓ માટે સેવા કેમ્પનું એક આયોજન કરીએ છીએ. તેમાં પદયાત્રીઓનું જમવાનું, નાસ્તો, ચા પાણી બધું અમે અહીંયા આપીએ છીએ. પદયાત્રીઓના રસ્તામાં સેવા મળવી એ પણ જરૂરી છે, કારણ કે હું એ છેલ્લા અઠ્યાવીસ ઓગણત્રીસ વર્ષથી હું ચાલતો જાઉં છું, એટલે મને પોતાને પણ આનો અનુભવ છે. એટલા માટે સેવા કેમ્પ એ ખૂબ જરૂરી છે પદયાત્રીઓ માટે. અને એક સેવા કરવાથી અમને એક અનેરો આનંદ પણ મળે છે અને માતાની ભક્તિ કરવાનો એક મોકો મળ્યો છે આ રીતે. એટલે મેં આ સેવાનું આયોજન કરીએ છીએ અને સૌની સેવા કરીએ છીએ અમે.
ઉલ્લેખનીય છે કે અરવલ્લીની ગિરિમાળા વચ્ચે આવેલું તીર્થધામ અંબાજી એકાવન શક્તિપીઠોમાંનું એક છે. તંત્ર ચુડામણીમાં આ એકાવન શક્તિપીઠોનો ઉલ્લેખ જોવા